તો આ તરફ સુરેન્દ્રનગરના લીંબાડામાં તસ્કરોથી ત્રસ્ત ખેડૂતો. ખેતીવાડી એજી ફીડરમાંથી વીજ વાયરની વારંવાર થઈ રહી છે ચોરી અને છેલ્લા દસ દિવસથી ચાલુ ફીડરે થઈ રહી છે વીજ વાયરની ચોરી. બાર કિલોમીટરના વિસ્તારમાં સાત લાખથી વધુના વીજ વાયર ચોરાયા છે. વીજ વાયર ચોરાતા એકસો પચાસ ખેડૂતો થઈ રહ્યા છે અસરગ્રસ્ત. વારંવાર વીજ પ્રવાહ બંધ થઈ જતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. પીજીવીસીએલના એન્જિનિયર ખેડૂતો સપ્લાય પોલીસ મથક દોડી ગયા.
ઘણા સમયથી સતત વીજ ચોરી પોલ ના તાર ઉતારીને વધતી જાય છે અને ગઈકાલે રાત્રે પાંચ ગાળાના પોલ ઉતારી ગયેલ છે અને એમે વાડી વિસ્તારમાં વસવાટ કરવાથી અમારે બહુ મુશ્કેલી પડે છે.
પીજીવીસીએલના પ્રશ્ન વારંવાર રજૂઆત કરતા પોલીસ સ્ટેશને રોજ લીંબાળા ફીડરમાંથી સત્તર ગાળા ઉતરે છે. સત્યાવીસ સત્તર તારીખે સત્તર ગાળા ઉતાર્યા, આજ રોજ પાંચ ગાળા ઉતાર્યા. વારંવાર રજૂઆત કરતા ખેડૂત વાડીએ હોય છે, નાના છોકરા ભણવાના હોય છે, પશુ માલ હોય છે, છતાં કોઈ વારંવાર રજૂઆત કરતા ચોર વારંવાર એક્ટિવ થતા કોઈ નિરાકરણ આવતા નથી. એ માટેની આજની મારી રજૂઆત છે.